આજે મેં દેશના વડાપ્રધાન અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક પત્ર લખ્યો છે. આ પત્ર લખવાની જરૂરિયાત એટલા માટે પડી કે ગુજરાત સરકાર દ્વારા ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરવામાં આવે છે. કેટલાક ભ્રષ્ટ અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવે છે, પરંતુ જ્યારે 2012ની અંદર, વર્ષ 2013ની અંદર નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના વડાપ્રધાન હતા, ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પદે એમના દ્વારા જ, સરકાર દ્વારા જ નિયુક્ત કરેલ ડૉક્ટર આદેશપાલને 11 મહિનાના સમયગાળાની અંદર જ ભ્રષ્ટાચારની બાબતે એમનું રાજીનામું લઈ લેવામાં આવેલું. જ્યારે ભ્રષ્ટાચાર બાબતે તેમનું રાજીનામું લઈ લીધેલું ત્યારે ગુજરાત સરકારની સરાહના કરવામાં આવેલી. ઉચ્ચ શિક્ષણની અંદર ભ્રષ્ટાચાર નાબૂદ થશે એવું લોકો માનતા હતા, પરંતુ આ બાબતને 12થી 13 વર્ષ વીત્યા, આદેશપાલ સામે તપાસ થઈ અને લોકાયુક્ત દ્વારા એમને દોષિત સાબિત કરવામાં આવ્યા. 1.5 કરોડ રૂપિયા જેટલો ભ્રષ્ટાચાર એમના ઉપર સાબિત થયો, પરંતુ કોઈ ન કોઈ રીતે જાણે કે ગુજરાત સરકાર આ ભ્રષ્ટાચારીઓને નાબૂદ કરવામાં, એમને ડામવામાં કોઈ પણ રસ ધરાવતી નથી એવું સાબિત થયું છે. છેલ્લા 12 વર્ષની અંદર વારંવાર આ બાબતે મેં રજૂઆત કરેલી છે, બીજા લોકોએ પણ રજૂઆત કરી, ગુજરાત વિધાનસભાની અંદર પણ આ બાબતે ચર્ચા થઈ અને આગામી 5-7 દિવસની અંદર ડૉક્ટર આદેશપાલ નિવૃત્ત થઈ રહ્યા છે, પરંતુ એક વર્ષ સુધી, 12 વર્ષ સુધી એમના ઉપર જે તપાસ ચાલે છે એની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને હવે જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે ગુજરાત સરકારની આંખો ખોલવા માટે ગુજરાત સરકારને નરેન્દ્રભાઈ મોદીએ જે ભ્રષ્ટાચારીઓને દૂર કર્યા હતા એવા લોકોના માટે ગુજરાત સરકાર જે રીતે લાલ જાજમ પાથરી રહી છે અને ભ્રષ્ટાચાર સાબિત થયો હોવા છતાં પણ એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થઈ નથી, એટલા માટે ગુજરાત સરકારને સૂચના આપવા માટે અને આદેશપાલ નિવૃત્ત થાય એના પહેલાં એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે અને એમને નિવૃત્તિના લાભ ના મળે અને ભવિષ્યની અંદર ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ લાલ આંખ થાય અને ઉચ્ચ શિક્ષણની અંદરથી ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે મેં રજૂઆત કરી છે. જો આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ભવિષ્યની અંદર ગાંધીનગર ખાતે અથવા દિલ્હી ખાતે નરેન્દ્રભાઈ મોદીને રૂબરૂ મળી અને અમે રજૂઆત પણ કરવાના છે.